હા તો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે અમે આવી ગયા છે વાડીએ અને આપણે આજે ઉતારવાની છે આ પાંદડી. જો આમાં અડધી પાંદડી પાકી ગઈ છે. આ જો આ પાકી ગઈ છે. આપણે પાકેલી પણ તોડી લેવાની, એટલે આમાં નવો ફળ આવે. એકવાર ગમે એ છોડમાં આ વસ્તુ પાકી જાય પછી એમાં છોડી ગઢો થઈ જાય. આ આપણી જવાર છે, લીલાડો ગાય ભેંસ માટે. આ નાની નાની જવાર નીકળી ગઈ જો. પછી આપણે આ કેરીનું ઝાડ છે, તમને બતાવું. જો આપણે આ કેરીનું ઝાડ છે અને આ આપણે મોટા સોરા આમાં થયા નથી, કોક કોક છે, બતાવું તમને. જો આ મોટા સોરા આ શિયાળામાં પણ થાય છે. જો આમાં ફાટીને ઉગી ગયા અંદર, જોઈ લો. તો મિત્રો, આવા ટમેટા તમારે નહીં થતા હોય. આમ તો જો લુંબે ને લુંબે. આ જો આ વેલારી ટમેટી છે. આમાં જો આંબા માથે સડ્યો ટમેટો. આમાં લુરખા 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 થાય ટમેટા. જો આ છે પપૈયાનું ઝાડ. આમાં નર પોપીયો છે, ફૂલ આવીને ખરી જાય છે. આમાં શું છે? આમાં થયા છે ઝીણા ઝીણા પોપિયા. આમાં આપણે પાકેલું મળ્યું છે પોપિયો, તમને બતાવીએ. આ પાકેલું છે આપણે. અને આમાં પણ છે જરી. આ છે આપણે રીંગણીના છોડ. આમાં આ રીતના આપણે રીંગણા થાય છે. હવે આમાં બીજા છે બીના રાખેલા છે. આ નાના છે, થોડાક આપણે તોડી લઈએ. આ છે જાંબુડી અને અહીંયા પણ આવી ગયા છે ઓલા જાડા સોરા. જો આમાં બતાવું તમને, આ શિયાળામાં પણ થાય છે. પછી આ છે આપણે છણા.
આ આપણી વાડીની દેશી મકાઈ. આ કેટલા ફૂટનો છોડ છે જો કમેન્ટ કરો. આ ઓછામાં ઓછો 13, 12-13 ફૂટનો છોડ છે. આ જો મકાઈમાં જેમ પાણી પાવે એમ થાય છે આપણે. અને આપણે અંજીરનો છોડ પણ છે, તમને બતાવવાનો. પછી આપણે એક નાની જામફળી છે, એમાં જામફળ આવ્યા છે. આ એપલ બોર છે, આમાં થયા નથી. એક નાની જામફળી તમને બતાવું આપણી. આ પણ એપલ બોર છે. જો આમાં જામફળ આવ્યા છે નાના નાના, તમને બતાવું. જોઈએ, જો આમાં ફૂલ આવ્યા છે. આ બે ડાયર છે, આમાં ખાલી બે જ ડાયર છે. જોજો, નાની એવી જામફળી. હવે અંજીરનો છોડ તમને બતાવું. તો આ છે આપણે અંજીરનો છોડ. આ અંજીર છે આપણે, જો તોડીને તમને બતાવ્યું છે. આપણે બજારમાં આવે એ લોલીપોપ વાળા અંજીર આવે, કેમ કે લોલીપોપ દેવામાં આવે, એમાં આપણે ઓલું ચડાવેલું હોય. અને આમાં જો તમે, આ પ્યોર ઓર્ગેનિક અને દેશી અંજીર. આમાં કોઈ જાતનું કંઈ સડાવેલું હોય નહીં. તમને ટેસ્ટ કરીને બતાવું, જોઈ લો. આપણે વડલાના ટેટા જેવું જ હોય, બીજું આમાં કંઈ હોય નહીં.